આજે બનાવવાનો છે શેકેલો કાચો ઓળો. એના માટે આપણે એક કિલોગ્રામ રીંગણા લઈ લીધા છે. આ આપણે કાળા રીંગણા લીધા છે અને એને આપણે સરસ રીતે શેકી લેવાના છે. જો આપણે સગડી લઈ લીધી, એમાં સરસ રીતે આપણે રીંગણા શેકી રહ્યા છીએ અને આની ઉપર રીંગણા બધા શેકાઈ જાય ત્યારબાદ આપણે એને ફોલીને એકદમ મેશ કરી લઈશું અને પછી આપણે લીલું લસણ, લીલા કાંદા, આ બધી વસ્તુ તમને બતાવું આગળ. તો આપણે એક કિલોગ્રામ જે રીંગણા લીધા એનો માવો કાઢી લીધો છે. હવે એની અંદર લીલી તુવેર, તુવેર જો તમારે ખાંડીને નાખવી હોય ને તો પણ નાખી શકાય છે. લીલી ડુંગળી એકદમ બારીક કાપેલી, એની અંદર છે ને ભાઈ ભરપૂર માત્રામાં લીલું લસણ નાખી દેવાનું છે. ત્યારબાદ અંદર ટમેટાં તમને ખટાશ મુજબ તમારે નાખવાના છે અને આ બધી વસ્તુ મિક્સ કરતી જવાની. તે પહેલાં મીઠું નાખી દેવી સ્વાદ અનુસાર, ત્યારબાદ ધાણા જીરું આવી જશે સ્વાદ અનુસાર, બરોબર. અને ભાઈ છે ને આમાં ધાણા જીરું થોડુંક સળિયાતું નાખો ને તો એનો ટેસ્ટ બહુ મજા આવશે. અને હવે મિક્સ કરી દેવાનું છે અને ત્યારબાદ આપણે કાચું તેલ નાખવાનું છે, તેલને ગરમ નથી કરવાનું. આ ઓળો જે લોકોએ પોતાના ઘેર બનાવતા હોય ને મને કોમેન્ટ કરજો. બાકી હું છે ને વર્ષમાં ત્રણ ચાર વખત તો આ ખાવ જ છું અને સિઝનમાં તો બે ત્રણ વાર બનતો જ હોય છે. આડા સમયે પણ હું આ બનાવીને ખાતો હોઉં છું. તમને જો આ રેસિપી તમારે ઘેર બનાવતા હોય ને તો એકવાર ખાજો, તમને મોજ આવશે. કેમ કે લીલા લસણથી ભરપૂર હોય આ ઓળો અત્યારે તૈયાર થઈ ગયો છે. ને હવે જો આપણી ડીશમાં બાજરાના રોટલા સાથે સાથે લસણની ચટણી હોય, શેકેલા મરચાં હોય અને ભાઈ છાશ હોય એટલે કાઠિયાવાડીને કાંઈ ન ઘટે ભાઈ, મોજ પડી જાય તેવો છે. રેસિપી સારી લાગે તો શેર કરજો.